Ahmedabad માં નકલી નોટો છાપવાની ફેક્ટરી ઝડપાઈ. વટવા જીઆઈડીસીમાં આ ફેક્ટરી ઝડપાઈ છે. એસઓજી ઝડપી પાડી નકલી નોટની ફેક્ટરી. ઓસ્ટ્રેલિયન કરન્સી સાથે ચાર આરોપીઓની ધરપકડ કરાઈ. કરોડો રૂપિયાની નકલી કરન્સી જપ્ત કરવામાં આવી છે. આરોપીઓ પ્રિન્ટિંગ મશીનથી નકલી નોટો બનાવતા હોવાનો ખુલાસો થયો છે. ઓસ્ટ્રેલિયન ડોલરની કુલ એકસો એકાવન નોટો જપ્ત કરાઈ. ઓસ્ટ્રેલિયન ડોલર છાપવાની અઢાર સીટ પણ જપ્ત કરાઈ. ચાર આરોપીઓની અગિયાર લાખ બાણું હજાર પાંચસોની મત્તા સાથે ધરપકડ કરવામાં આવી છે. આજે ઠગો હતા, આજે નકલી નોટો બનાવનારા હતા એ તો કંઈક વધારે પડતા જ આગળ નીકળ્યા. ઇન્ડિયન કરન્સી નહીં પણ ઓસ્ટ્રેલિયન કરન્સી બનાવવામાં આવતી હતી. વટવા જીઆઈડીસીમાં એસઓજીએ ઝડપી છે આ નકલી નોટોની ફેક્ટરી, જ્યાં ઓસ્ટ્રેલિયન કરન્સી છાપવામાં આવતી હતી. કરોડો રૂપિયાની નકલી કરન્સી જપ્ત કરવામાં આવી છે. આરોપીઓ પ્રિન્ટિંગ મશીનથી નકલી નોટો બનાવતા હોવાનો ખુલાસો થયો છે. ઓસ્ટ્રેલિયન ડોલરની કુલ એકસો એકાવન નોટો જપ્ત કરાઈ. ઓસ્ટ્રેલિયન ડોલર છાપવાની અઢાર સીટ પણ જપ્ત કરાઈ. ચાર આરોપીઓની અગિયાર લાખ બાણું હજાર પાંચસોની મત્તા સાથે ધરપકડ કરવામાં આવી છે. આજે ઠગો હતા, આજે નકલી નોટો બનાવનારા હતા એ તો કંઈક વધારે પડતા જ આગળ નીકળ્યા. ઇન્ડિયન કરન્સી નહીં પણ ઓસ્ટ્રેલિયન કરન્સી બનાવવામાં આવતી હતી. વટવા જીઆઈડીસીમાં એસઓજીએ ઝડપી છે આ નકલી નોટોની ફેક્ટરી, જ્યાં ઓસ્ટ્રેલિયન કરન્સી છાપવામાં આવતી હતી.